સમારોહમાં પ્રગતિના હર ક્ષેત્રે સહકાર અનિવાર્ય છે. સહકારનો સહયોગ સર્જકોના સાનિધ્ય લોકભોગ્ય બને એ માટે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ દ્વારા ગ્રામ ઉત્થાન સંવાદ એવા શીર્ષકથી આયોજિત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. કાર્યક્રમના દોરમાં આગળ વધતા શબ્દોથી સ્વાગત કરવા માટે અને આજના કાર્યક્રમની પ્રાસંગિક ઉદ્બોધન માટે હું વિનંતી કરું શ્રી સંજયભાઈ દાકડાને, પૂર્વ પ્રમુખ શ્રી નગરપાલિકા રાજુલા, કે તેઓ સૌ મંચસ્થ મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કરશે અને આજના કાર્યક્રમની ભૂમિકા રજૂ કરવા માટે સંજયભાઈ ધાકડા સાહેબનું ચેકથી સન્માન કરી આભારી કરશે. શ્રી પંચ મોરચો, એમના સન્માન માટે વીરભદ્રભાઈ ડાભી. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે જિગ્નેશભાઈ પટેલ, એમના સન્માન માટે વિપુલભાઈ લહેરીની વિનંતી કરું. ત્યારબાદ આપણે આવકાર આપીશું.
દરિયાની લહેરે લહેરાયું રાજુલા, નજીક વસેલા દરિયાની લહેરે લહેરાયું.
लोटांगण वंदिन चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे आलिंगिन आनंदे पूजन भावे ओवाळीन म्हणे नामा त्वमेव.